નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે એટલે કે ત્રીજી જુલાઈ બે હજાર પચીસના રોજ વિદ્યાસહાયક ભરતીનો જે બીજો તબક્કો ચાલુ થયો છે, તો બીજા તબક્કામાં કેટલી જગ્યાઓ ભરે ભરાઈ છે એના વિશે આપણે વાત કરીએ. તો આજે કુલ બસો ઉમેદવાર બોલાયા હતા. તો આમ મેરિટના રીતે જોઈએ તો જે નંબર છે એ એ પાંત્રીસો પછી ચારસો ને પચાસ એટલે કે ઓગણચાળીસો પચાસ મેરિટ ક્રમાંક સુધી પૂર્ણ થાય છે, પરંતુ રિયલમાં ખરેખર બસો ઉમેદવાર બોલાવેલા છે. તો સામાન્ય પ્રવાહ ધોરણ એકથી પાંચ વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસ હેઠળ ત્રીજી જુલાઈ બે હજાર પચીસના રોજ આજે બસો બોલાવ્યા હતા. તો એમાં ઓપનમાં એકસો ને વીસ જણે પસંદગી કરી છે, એસસી કેટેગરીમાં ચાળીસ જણે લીધું છે. તો આજે હાઈએસ્ટ આંકડો છે. એસસી કેટેગરીમાં સૌથી વધારે આજે ઉમેદવારોએ પસંદગી કરી છે, મતલબ કે પોતાનો જિલ્લો મળતો હોય એસસી કેટેગરીમાં પસંદગી કરી છે. એસટી કેટેગરીમાં એક પણ ઉમેદવારે આજે લીધું નથી. ઓબીસી કેટેગરીમાં જગ્યા નથી એટલે કોઈએ લીધું નથી. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં સત્યાવીસ જણાએ પસંદગી ઉતારી છે, તો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં જે રોજનું છે એ પ્રમાણે જ લીધું છે. તો ટોટલ આજે બસોમાંથી એકસો ને સત્યાસી જણાએ જિલ્લા પસંદગી કરી છે અને કુલ તેર જણ ગેરહાજર રહ્યા છે. તો આજની અપડેટ છે. હવે આપણે કુલ ટોટલ અપડેટ વિશે વાત કરી લઈએ. તો ત્રીજી જુલાઈ બે હજાર પચીસની સ્થિતિ વિદ્યાસહાયક ભરતી જે ગુજરાતી માધ્યમની ચાલી રહી છે, તો એમની જે જિલ્લા પસંદગી આજ સુધી થઈ છે, તો ઓપનમાં કુલ પંદરસો ને છોતેર ઉમેદવારોએ લીધું છે, એટલે કે એક હજાર પાંચસો ને છોતેર. એસસી કેટેગરીમાં બસો ને ચોત્રીસ જણા પસંદગી કરી લીધી છે. એસટી કેટેગરીમાં સોળ ઉમેદવારોએ લીધું છે. ઓબીસીમાં છસો ને છ્યાસી જણા પસંદગી કરી છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં બસો ને સિત્યોતેર જણા પસંદગી કરી છે. તો કુલ આ રીતે જે આંકડો છે એ જિલ્લા પસંદગીનો બે હજાર સાતસો ને નેવ્યાસી છે. તો અહીં લખવામાં મારે થોડી ભૂલ થઈ છે. તો આજ સુધી કુલ બે હજાર સાતસો ને નેવ્યાસી ઉમેદવારો જિલ્લા પસંદગી કરી લીધી છે. તો આ સામાન્ય પ્રવાહની વાત ચાલે છે. તો સામાન્ય પ્રવાહમાં કુલ સડત્રીસો ઉમેદવારો આજ સુધી બોલાવ્યા છે. કાયદેસરના કેટલા બોલાવ્યા છે? તો પાંત્રીસો પહેલાં અને બસો આજના, તો કુલ સડત્રીસો બોલાવ્યા છે. તો એમાંથી બે હજાર સાતસો ને નેવ્યાસી જણા હાજર રહ્યા છે, એટલે કે બે હજાર સાતસો નેવ્યાસી જણા જિલ્લા પસંદગી કરી છે અને નવસો ને અગિયાર ગેરહાજર રહ્યા છે. તો ગેરહાજરની જે સંખ્યા છે કેટલી છે? નવસો ને અગિયાર. હવે વિજ્ઞાન પ્રવાહ સાથે આપણે વાત કરીએ તો જે પાંચ હજાર જગ્યાઓ હતી તો એમાં કુલ ચાર હજાર ચારસો ને પચાસ મેરિટ ક્રમાંક સુધીના પૂર્ણ થઈ ગયા છે. તો એમાંથી ત્રણ હજાર બત્રીસ જણાએ જિલ્લા પસંદગી કરી છે અને આ રીતે કુલ એક હજાર ચારસો ને અઠ્યાવીસ જણ ગેરહાજર છે. તો આંકડો મોટો આવવાનું કારણ એ છે કે ઓબીસી કેટેગરીના જે પણ ઉમેદવાર છે એમણે સરકારે ન બોલાવવાના લીધે જે પાછળના ઉમેદવાર હતા તો એના લીધે ગેરહાજરીનું પ્રમાણ વધ્યું છે. અમુક આંકડો સાયન્સનો મળ્યો છે, તો સાયન્સના એકસો ને ચોત્રીસ જેવા ગેરહાજર હતા એ છે.
તો આજે નવસો આંકડો છે અને આ ચૌદસો છે, એમાં જે ગેપ આવે છે પાંચસો જેવી, તો એ પાંચસોની ગેપ ખાસ તો મોટાભાગની ઓબીસીના કારણે છે. તો ખરેખર નવસો ને અગિયાર સામાન્ય પ્રવાહની જે ભરતી છે એમાં ગેરહાજર છે. હવે કેટલી સીટો બાકી રહી છે ઓગણીસમા દિવસના અંતે એની આપણે વાત કરી લઈએ. તો આજે જે પ્રમાણે જિલ્લા પસંદગી થઈ છે એ પ્રમાણે ઓપનની હજુ એક હજાર ઓગણપચાસ જગ્યાઓ બાકી રહી છે. તો આનો સીધો મતલબ એ છે કે ઓપનનો રાઉન્ડ હજુ પણ બહાર પડશે, સો ટકા પડશે. પછી એસસી કેટેગરીની માત્ર અઢાર સીટો બાકી રહી છે, તો આજે ચાળીસ ભરાઈ છે અને અઢાર બાકી છે. તો એસસી કેટેગરીનો રાઉન્ડ હવે પછી નહીં આવે, એટલે કે આવતીકાલે આજે એસસી કેટેગરી અઢાર બાકી રહી છે, બધી જ ભરાઈ જશે. એસટી કેટેગરીની છસો ને પંદર જગ્યાઓ હજુ પણ બાકી છે, એમાં કોઈ ફરક પડ્યો નથી. ઓબીસી કેટેગરીની એક પણ જગ્યા બાકી નથી. આજે ઓપનમાં જેમણે ઓબીસીવાળાને મળ્યું છે એ હશે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં એકસો ને ત્રેસઠ જગ્યાઓ બાકી રહી છે. તો આ રીતે જે ટોટલ જગ્યાઓ છે એક હજાર આઠસો ને પિસ્તાળીસ જગ્યાઓ બાકી રહી છે. તો આ રીતે હજુ પણ એક હજાર આઠસો ને પિસ્તાળીસ જગ્યાઓ બાકી છે. તો એસટી કેટેગરીનો નવો રાઉન્ડ આવશે, ઈડબ્લ્યુએસ કેટેગરીનો પણ નવો રાઉન્ડ જે છે એ સો ટકા આવશે અને ત્રીજો જે રાઉન્ડ છે ઓપન કેટેગરીનો આવશે. તો આજ પછી એસસી ને ઓબીસી કેટેગરી જે રાઉન્ડ છે એ આવતીકાલે એસસીનો પૂર્ણ થશે અને ઓબીસીનો અગાઉથી પૂર્ણ થઈ ગયો છે. તો હવે એસસી ને ઓબીસી કેટેગરીનો જે રાઉન્ડ છે નહીં આવે, બાકી ઓપન છે, એસટી કેટેગરી છે અને ઈડબ્લ્યુએસ કેટેગરી છે, આનો રાઉન્ડ આવશે. પણ જો ઓપન કેટેગરીમાં રાઉન્ડ બહાર પડે છે તો ઈડબ્લ્યુએસ કેટેગરીનો રાઉન્ડ પણ બહાર પાડવાની જરૂર નહીં પડે, પછી માત્ર એસટી કેટેગરીનો રાઉન્ડ બહાર પાડવાનો રહેશે. તો જ્યાં સુધી ઓપન કેટેગરીની જગ્યાઓ છે ત્યાં સુધી જેને પણ ઉંમર તેત્રીસ વર્ષ કે અડત્રીસ વર્ષની અંદર છે અને નેવું પ્લસ માર્ક્સ છે એને ચાન્સ રહેશે, બાકીનાને શક્યતાઓ ઓછી છે. બીજી પણ એક બીજી અપડેટ આવી છે, એની ચર્ચા પણ આપણે કરી લઈએ. તો જે વિદ્યાસહાયક ભરતી ધોરણ એકથી આઠના જે પણ અન્ય માધ્યમના ઉમેદવારો છે એમની શાળા પસંદગીની તારીખ આવી ગઈ છે. તો અગાઉ જે તારીખ રદ થઈ હતી એ દસમી જુલાઈ બે હજાર પચીસના રોજ જે અન્ય માધ્યમ છથી આઠ છે એમની જિલ્લા પસંદગી દસમી જુલાઈ બે હજાર પચીસને ગુરુવારના રોજ આપવામાં આવશે. તો આ જે ઉમેદવારો છે એમની શાળા પસંદગી દસમી તારીખે થશે, એટલે કે અગિયારમી તારીખથી આ બધા જ જે ઉમેદવારો છે એમના શાળામાં અગિયારથી લઈને સાત દિવસ આપશે, એટલે કે અઢાર તારીખ સુધી હાજર થવાનું હશે. તો અગિયાર તારીખથી નવા શિક્ષકો જે છે એ અન્ય માધ્યમવાળા જે તે શાળાઓને મળી જશે. ક્યારે, કઈ તારીખથી? તો અગિયાર તારીખથી હાજર થશે, અમુક લેટ પણ હાજર થઈ શકે છે. તો બધાને શાળા મળી જશે. અને આ રીતે જે અન્ય માધ્યમ ધોરણ છથી આઠ છે એમની શાળા પસંદગી દસમી જુલાઈ બે હજાર પચીસના રોજ છે. તો એનો પણ ન્યૂઝ આવશે આપણે. તો જે વેબસાઇટ છે વીએસબી તો એના પર આ ડીપી ગુજરાત પર મેસેજ મળી જશે. પછી હવે બીજી અપડેટની વાત કરીએ તો ધોરણ નવથી બારની જે ભરતી ચાલી રહી છે, તો ધોરણ અગિયાર બાર સરકારી શાળાઓના જે પણ ઉમેદવાર છે એમને આજે ઓર્ડર આપી દીધા છે, એટલે કે શાળા પસંદગીના એમણે કરી હતી તો નિમણૂક ઓર્ડર આપી દીધા છે. તો આ જે એપોઇન્ટમેન્ટ ઓર્ડર છે એના આધારે આવતીકાલે બધાને હાજર થવાનું છે, એટલે કે જે તે શાળામાં ચાર તારીખે શાળા સમય પહેલાં હાજર થવાનું બધાને ઠરાવેલ છે. તો આ રીતે જે પણ હાજર થવા માંગતા હોય સરકારી શાળાના ધોરણ અગિયાર બારના શિક્ષણ સહાયકો, તો એમના માટે ચાર તારીખનો નિમણૂક ઓર્ડર આજે મળી ગયા છે ત્રણ તારીખે, અને ચાર તારીખે બધા હાજર થશે એવા મેસેજ છે. તો અગિયાર બારની સરકારી શાળાઓની ભરતી આજથી પૂર્ણ થાય છે. હવે એમનો વેઇટિંગ રાઉન્ડ આવવાનો હશે તો આવશે. પછી જે ગ્રાન્ટેડ શાળાઓ અગિયાર બારની છે એમની કામગીરી જે છે આઠ તારીખે પૂર્ણ થશે, એટલે કે એમને આ ઓર્ડર આઠ તારીખે આપવામાં આવશે. હવે ધોરણ નવ દસની માધ્યમિક શાળાઓનું આજે જગ્યાઓનું લિસ્ટ આવી ગયું છે, તો આના આધારે જે આગળની કામગીરી છે એ હવે ચાલુ થશે, એટલે કે હવે સીધા જ કોલ લેટર નીકળશે ફાઇનલ મેરિટ લિસ્ટ બાદ, કોને કઈ કેટેગરીમાં મળે છે એ આવશે અને જિલ્લા પસંદગીની જે કામગીરી છે એ કરાશે. તો ટૂંક સમયમાં આપણે માહિતી મળી જશે કે નવ દસની ભરતી જે છે પૂર્ણ થઈ છે કે કેટલી બાકી રહી છે. તો વીસેક તારીખ સુધી બધું પૂર્ણ થાય એવા ન્યૂઝ છે. તો અગિયાર બારની ભરતી તો પૂર્ણ થવાના આરે છે, સાથે નવ દસની કામગીરી છે મોટા ભાગે પૂર્ણ થઈ ગઈ છે. તો આ કામગીરી પૂર્ણ થાય તો કંઈક છથી આઠની જે કામગીરી છે એ ઓફિશિયલ ન્યૂઝ પ્રમાણે એકથી પાંચની કામગીરી તમામ પૂર્ણ થાય ત્યારબાદ છથી આઠની કામગીરી ચાલુ થશે. તો જે એકથી પાંચની કામગીરી છે એના બે રાઉન્ડ પ્રમાણે અત્યારે હજુ પણ આપણે જગ્યાઓ જોઈ છે તો એક હજાર આઠસો ને પિસ્તાળીસ જગ્યાઓ બાકી છે. હજુ આવતીકાલે રાઉન્ડ આવશે એટલે સોળસો પિસ્તાળીસ જેવી જગ્યાઓ અંદાજે રહેશે. તો આ જે સોળસો ને પિસ્તાળીસ જગ્યાઓ છે એમાં સીધો રાઉન્ડ એક ઓપનનો હજુ એક એક હજારનો કરી દેશે, એટલે જે ઈડબ્લ્યુએસ કેટેગરી છે, એસસી કેટેગરી તો એમ ભરાઈ ગઈ છે, પણ કોઈ ઉમેદવાર હશે ઓપનમાં મળતું હશે તો લેશે, પછી ઓબીસીના છે પણ ઓપનમાં મળતું હશે તો લેશે. તો આ રીતે એકથી પાંચનો એક એક હજારનો રાઉન્ડ આવી શકે છે, ઓપનની જેટલી જગ્યાઓ બાકી રહેશે એટલો. અને જે બીજો રાઉન્ડ છે સીધો એસટી કેટેગરીનો આવશે આવો અંદાજ છે.
તો આ રીતની પોઝિશન છે. હવે આ કામગીરી જે પૂર્ણ થવામાં ઓછામાં ઓછા દિવસો હજુ પંદર દિવસ તો શ્યોર લાગશે. તો આ પંદર દિવસો પછી જે કામગીરી છે છથી આઠની ચાલુ થાય એવું લાગે છે. પંદરના કદાચ વીસેક દિવસ પણ થઈ શકે છે, કારણ કે વચ્ચે કોઈ વરસાદને આવું હોય તો બની શકે છે, ચોમાસું છે. તો આ રીતે છથી આઠની કામગીરી આપણને જુલાઈનું જે છેલ્લું અઠવાડિયું છે એમાં ચાલુ થાય એવું લાગે છે. તો જોઈએ ક્યારે ચાલુ થાય છે. હવે જિલ્લાવાર ધોરણ એકથી પાંચની કેટલી જગ્યાઓ બાકી રહી છે એની આપણે ચર્ચા કરી લઈએ. તો જિલ્લાવાર જગ્યાઓની આપણે ચર્ચા કરીએ તો અમદાવાદમાં સાઠ જગ્યાઓ બાકી છે, વડોદરામાં ઓગણસિત્તેર બાકી છે, રાજકોટની વાત કરીએ તો તેર જગ્યાઓ હજુ બાકી રહી છે, છ એસટી કેટેગરીમાં છે અને એક ઈડબ્લ્યુએસ કેટેગરીમાં છે. સુરતની એક એસસી કેટેગરીની જગ્યા બાકી રહી છે, ખેડામાં એક જગ્યા ઈડબ્લ્યુએસ કેટેગરીની છે, આણંદમાં એકત્રીસ જગ્યાઓ કુલ બાકી છે, એ તમામ એસટી કેટેગરીની છે. ત્યારબાદ આપણે પંચમહાલની વાત કરીએ તો ત્રીસ જગ્યાઓ એસટી કેટેગરીની બાકી રહી છે. દાહોદમાં છપ્પન જગ્યાઓ જે છે એસટી કેટેગરીની છે. ત્યારબાદ બાર જગ્યાઓ ઈડબ્લ્યુએસ કેટેગરીની છે અને આ રીતે કુલ અડસઠ જગ્યાઓ બાકી છે. દિવ્યાંગોની ચાર ચાર જગ્યા બાકી છે. સાબરકાંઠામાં એક પણ જગ્યા નથી. જૂનાગઢમાં ત્રણ ઈડબ્લ્યુએસ કેટેગરીની બાકી રહી છે. ત્યારબાદ પોરબંદરમાં છવ્વીસ ઓપનની બાકી છે, એસસી કેટેગરી દસ છે અને આઠ ઈડબ્લ્યુએસ કેટેગરીની છે, તો કુલ ચુમ્માળીસ જગ્યાઓ બાકી છે. આપણે મહેસાણાની વાત કરીએ તો કોઈ જગ્યા ખાલી નથી. પાટણમાં પાંચ જગ્યાઓ એસટી કેટેગરીની છે, ઈડબ્લ્યુએસ કેટેગરીની એક જગ્યા છે, તો કુલ છ બાકી છે. ભાવનગરમાં એસટી કેટેગરીની અગિયાર બાકી છે અને કુલ ટોટલ અગિયાર જ બાકી છે. જામનગરમાં એકસો ને સાત ઓપનની બાકી છે, છ એસટીની છે અને સાત ઈડબ્લ્યુએસ કેટેગરીની છે, તો એકસો ને વીસ બાકી છે. અમરેલીની આપણે વાત કરીએ તો એકસો ને બાસઠ ઓપનમાં બાકી છે, ત્રણ એસટીમાં છે, વીસ ઈડબ્લ્યુએસ કેટેગરીમાં છે, તો આ રીતે એકસો ને પંચ્યાસી બાકી છે. કચ્છમાં ભરતીમાં નથી. ભરૂચમાં એસટીમાં એકસો ને ચોપન બાકી છે. નર્મદામાં ચાળીસ જગ્યાઓ ઓપનમાં છે, સોળ જગ્યાઓ ઈડબ્લ્યુએસ કેટેગરીમાં અને કુલ સોળ કુલ છપ્પન બાકી છે, બરાબર, ચાળીસ ને સોળ છપ્પન નર્મદા જિલ્લાની વાત છે. વલસાડમાં કોઈ જગ્યા ખાલી નથી. નવસારી પણ કોઈ ખાલી નથી. બનાસકાંઠામાં ત્રણસો ચોપન ઓપન, સત્યાવીસ જગ્યા એસટી કેટેગરીની છે, પંદર ઈડબ્લ્યુએસ કેટેગરીની છે અને કુલ ત્રણસો ને અઠ્ઠાણું બાકી છે. સુરેન્દ્રનગરમાં એક જગ્યા ઓપનની છે, એક એસટી કેટેગરીની છે, ઈડબ્લ્યુએસ કેટેગરીની પાંચ જગ્યાઓ બાકી રહી છે, ટોટલ સાત છે. ગાંધીનગરમાં કોઈ નથી. ડોંગમાં ઈડબ્લ્યુએસ કેટેગરીની બે જગ્યાઓ રહી છે. તાપીમાં બે છે ઈડબ્લ્યુએસ કેટેગરી, અરવલ્લીમાં નથી. ગીર સોમનાથમાં એસટી કેટેગરીની ત્રણ છે, ઈડબ્લ્યુએસ કેટેગરીની છ જગ્યાઓ છે, તો આ રીતે ટોટલ નવ બાકી છે. દ્વારકામાં ઓપનની બસો ને ચોપન બાકી છે, એસસી કેટેગરીની પાંચ બાકી છે, એસટીની સાત બાકી છે, ઈડબ્લ્યુએસ કેટેગરીની ઓગણત્રીસ બાકી છે, તો આ રીતે બસો ને પંચાણું જગ્યાઓ બાકી છે.
ત્યારબાદ મહીસાગરમાં કોઈ જગ્યા ખાલી નથી. મોરબીમાં પાંચ જગ્યાઓ બાકી છે, એમાં બે એસસી કેટેગરીની છે, ત્રણ એસટીની છે. બોટાદમાં બાર જગ્યાઓ ઓપનની છે, બે ઈડબ્લ્યુએસ કેટેગરીની છે અને ચૌદ કુલ બાકી છે. છોટાઉદેપુરમાં સત્યાસી ઓપનની બાકી છે, તેત્રીસ ઈડબ્લ્યુએસ કેટેગરીની બાકી છે અને કુલ એકસો વીસ બાકી છે. તો આ રીતે જિલ્લામાં જે જગ્યાઓ બાકી છે સત્તરસો ચાર કુલ બાકી રહી છે. અને જે નગરની આપણે વાત કરીએ તો અમદાવાદમાં કોઈ નથી, વડોદરામાં પણ કોઈ જગ્યા બાકી નથી, રાજકોટમાં એક જગ્યા એસટી કેટેગરીની રહી છે, સુરતમાં એકસો ને પાંત્રીસ એસટી કેટેગરીની રહી છે. તો બાકીના જે પણ જામનગર છે, ભાવનગર છે, ઉપલેટા છે, જેતપુર છે, નડિયાદ છે, ત્યાં કોઈ જગ્યા ખાલી નથી. આણંદમાં એક જગ્યા એસટી કેટેગરીની બાકી રહી છે. ઊંઝા ભરાઈ ગયું છે, સિદ્ધપુર પણ ભરાઈ ગયું છે, બોટાદ પણ ભરાઈ ગયું છે, મહુવામાં પણ એક પણ જગ્યા ખાલી નથી, અમરેલીમાં પણ નથી, અંજારમાં પણ નથી. ભરૂચમાં ત્રણ જગ્યાઓ એસટી કેટેગરી રહી છે. તો સિટી એરિયાની વાત ચાલી રહી છે. અંકલેશ્વરમાં એક જગ્યા ખાલી છે એસટી કેટેગરીની, નવસારીમાં કોઈ નથી, ગાંધીનગરમાં નથી. તો આ રીતે જે મહાનગરપાલિકા નગર છે ત્યાં એકસો ને એકતાળીસ જગ્યાઓ એસટી કેટેગરી રહી છે, બાકી તમામ કેટેગરી ભરાઈ ગઈ છે. તો આ રીતે કુલ જગ્યાઓ એક હજાર ઓગણપચાસ ઓપનની છે, એસસી કેટેગરીના અઢાર બાકી છે, એટલે કે કાલ એસસીની કેટેગરીની જગ્યાઓ તમામ ભરાઈ જશે. પછી ઓબીસી કેટેગરીના જેમ થશે, એટલે કે જે ઓપનમાં લાયક છે એ જ લઈ શકશે. એસટી કેટેગરીની છસો ને પંદર જગ્યાઓ બાકી છે, ઈડબ્લ્યુએસ કેટેગરીની એકસો ને ત્રેસઠ બાકી છે. ટોટલ એક હજાર આઠસો ને પિસ્તાળીસ જગ્યાઓ બાકી રહી છે. ધોરણ નવ દસના જે સરકારી માધ્યમિક શાળાઓ છે તો ત્યાં શિક્ષણ સહાયકમાં જે ગુજરાતી માધ્યમ માટે ભરતી છે એમાં ત્રીજી જુલાઈ બે હજાર પચીસના રોજ ઉપર તમે તારીખ જોઈ શકો છો, જિલ્લાવાર જગ્યાઓ આવી ગઈ છે. તો જિલ્લાવાર જગ્યાઓનું જે અપડેટ છે એ આવી ગઈ છે. તો આપણે ગુજરાતી માધ્યમની ચર્ચા કરીએ તો જનરલમાં બે જગ્યાઓ છે, એસસીમાં એક છે, ટોટલ ત્રણ જગ્યાઓ અમરેલીમાં છે. ઇંગ્લિશ સબ્જેક્ટની વાત કરીએ તો અમરેલીમાં એકવીસ જગ્યાઓ છે. કેટેગરી પ્રમાણે તમે જોવા માંગતા હો તો જોઈ શકો છો. ગણિત વિજ્ઞાનમાં ચોત્રીસ છે, ફિઝિકલ એજ્યુકેશનમાં બે છે, સોશિયલ સાયન્સમાં છવ્વીસ જગ્યાઓ છે, કુલ છ્યાસી જગ્યા બાકી છે. આણંદમાં મેથ્સ સાયન્સમાં એક જગ્યા છે, બાકી નથી. બનાસકાંઠામાં ઇંગ્લિશમાં છ જગ્યાઓ ઈડબ્લ્યુએસ કેટેગરીની છે, ત્રેવીસ જનરલની છે, એસસી કેટેગરીની છ જગ્યા છે, ઓબીસીની સોળ જગ્યા છે, એસટીની એક છે, તો કુલ બાવન બાકી છે. ગુજરાતીમાં કોઈ નથી. જનરલમાં બે જગ્યાઓ છે, એસસીમાં કોઈ નથી, ઓબીસીમાં બે જગ્યા છે, એસટીમાં કોઈ નથી, ટોટલ ચાર જગ્યાઓ છે. મેથ્સ સાયન્સમાં તોતેર જગ્યાઓ છે, સંસ્કૃતમાં ચાર જગ્યાઓ છે, સોશિયલ સાયન્સમાં ઓગણીસ જગ્યાઓ છે. તો આ જે જગ્યાઓ નવ દસની તમે જોઈ રહ્યા છો, તો છથી આઠના જે પણ વિદ્યાસહાયકની ભરતી છે એમાં આ જિલ્લાવાર જગ્યાઓ ફાયદો કરશે. દાખલા તરીકે બનાસકાંઠામાં નવ દસમાં કોઈને શિક્ષણ સહાયક મળતું હોય તો એ વિદ્યા સહાયકમાં ના આવે. તો આ રીતે જે તે જિલ્લામાં જગ્યાઓ હશે એમ ફાયદો થશે. ઘણા આવી ટકાવારી જૂજ હોય છે, પણ જિલ્લા માટે અમુક લલચાતા હોય છે, તો છથી આઠમાં પણ લઈ લે. તો ભરૂચમાં ઇંગ્લિશમાં ઇંગ્લિશ સબ્જેક્ટમાં એકસો ને બાવન જગ્યાઓ બાકી છે. ભરૂચમાં ત્રણ જ જગ્યા બાકી છે, બરાબર. બનાસકાંઠામાં કુલ એકસો ને બાવન જગ્યાઓ છે. ભાવનગરમાં કુલ જગ્યાઓ સત્યાસી માટે ભરતી થશે. બોટાદમાં તોતેર જગ્યાઓ માટે ભરતી થશે. છોટાઉદેપુર જ્યાં છે ત્યાં બેતાળીસ જગ્યાઓ માટે ભરતી કરાશે. દાહોદમાં ઓગણસાઠ જગ્યાઓ છે. ડાંગ જિલ્લામાં અઢાર જગ્યાઓ છે. દેવભૂમિ દ્વારકામાં પંચ્યાસી જગ્યાઓ છે. તે ઉપરાંત ગીર સોમનાથમાં સત્યાવીસ જગ્યાઓ છે. જામનગરમાં પચીસ જગ્યા છે. જૂનાગઢમાં બે જગ્યાઓ માટે ભરતી થઈ રહી છે. કચ્છમાં ચારસો ને પચાસ જગ્યાઓ માટે, તો કચ્છમાં હાઈએસ્ટ જગ્યાઓ છે. કમ્પ્યુટરની પણ છે. ઇંગ્લિશની એકસો ને એકવીસ છે, ગુજરાતીની સત્યાવીસ છે, હિન્દીની એકવીસ છે, મેથ્સ સાયન્સની એકસો પંચાવન છે, ફિઝિકલ એજ્યુકેશનની સાત જગ્યાઓ છે, સંસ્કૃતમાં સાત છે, સોશિયલ સાયન્સમાં એકસો ને દસ છે. મહીસાગરની વાત કરીએ તો વીસ પાંચ જગ્યાઓ માટે ભરતી કરાશે. મોરબીમાં છેતાળીસ જગ્યાઓ ખાલી છે. નર્મદા જિલ્લામાં કુલ પાંચ જગ્યાઓ ખાલી છે. પંચમહાલમાં છ જગ્યાઓ ખાલી છે. પાટણમાં બત્રીસ કુલ બધા સબ્જેક્ટની થઈને છે. પોરબંદરમાં અઢાર જગ્યાઓ છે. રાજકોટમાં છ જગ્યાઓ છે. સાબરકાંઠાની વાત કરીએ તો બે જગ્યાઓ છે. સુરેન્દ્રનગરની વાત કરીએ તો પંચાણું જગ્યાઓ ખાલી છે. તાપીમાં સાત જગ્યા ખાલી છે. વડોદરામાં એક જ જગ્યા ખાલી છે. વલસાડની વાત કરીએ તો છ જગ્યાઓ બાકી છે. તો આ રીતે એકસો ને પંચોતેર જે જગ્યાઓ છે એ ઈડબ્લ્યુએસ કેટેગરીની છે. છસો ને બાર જનરલ કેટેગરીની જગ્યાઓ છે. એકસો ને વીસ જગ્યાઓ એસસી કેટેગરીની છે. ઓબીસી કેટેગરી માટે ત્રણસો ને ચૌદ જગ્યાઓ આવી છે. એસટી કેટેગરી માટે જગ્યાઓ થોડી ઓછી છે, એકસો ને અઢાર જગ્યાઓ છે. તો કુલ સરકારી શાળાઓ માટે એક હજાર ત્રણસો ઓગણચાળીસની ભરતી થઈ રહી છે. તો આ જગ્યાઓ પણ તમારા માટે ઉપયોગી છે. સાથે જિલ્લાવાર કેટેગરી વાઇઝ જગ્યાઓ જોવા માંગતા હો તો વિડીયો પુશ કરીને તમે તમારી કેટેગરી કે જે જિલ્લામાં જોવા માંગતા હોય જોઈ શકો છો. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. વિડીયો પસંદ પડે તો લાઇક અચૂક કરી શકો છો. મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ પણ કરી શકો છો. તો આપ સૌનો આભાર. Thank you very much.